પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ દ્વારા કચ્છના ખાવડાથી નવસારીના વાંસી અને બોરસી સુધી નાખવામાં આવી રહેલી 756 કેવીની નવી વીજ લાઇનનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજરોજ કાર રેલી સ્વરૂપે ખેડૂતોએ કલેક્ટર કચેરી પહોંચી રજૂઆત કરી. કોઈ પણ ભોગે ખેડૂતો પોતાની જમીન આપવા માંગતા નથી. ખેડૂતો જમીન સંપાદનના કાયદા બદલવા માંગ કરી રહ્યા છે. જાન દેંગે જમીન નહીંના નારા લગાવી રહેલા ખેડૂત સુરત જિલ્લાના માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને પલસાણા તાલુકાના ખેડૂતો છે. તેઓ ભેગા મળીને પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા નાખવામાં આવતી કચ્છના ખાવડાથી નવસારીના વાંસી બોરસી સુધી નાખવામાં આવતી નવી વીજ લાઇન છે. આ વીજ લાઇન ખેડૂતોની ફળદ્રુપ જમીનમાંથી લઈ જવામાં આવી રહી છે. અગાઉ પણ આ જ વિસ્તારમાંથી કેન્દ્ર સરકાર દ્વારા એક્સપ્રેસ હાઈવે પસાર કરવામાં આવ્યો છે અને ખેડૂતોની મહામૂલી જમીન પણ સંપાદિત થઈ ગઈ છે. ત્યારે ફરી એકવાર વીજ લાઇન પસાર થવા હવે ખેડૂતોને વધુ જમીન ગુમાવવાનો પણ વારો આવનાર છે. ખેડૂતોની માંગ છે કે જેમ શહેરી વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન નાખે છે, તેવી જ રીતે જમીનની અંદર કેબલ લાઇન નાખે અથવા તો ગુજરાતના કોસ્ટલ એરિયામાંથી આ લાઇન પસાર કરવામાં આવે. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા હાલ જે જગ્યા પરથી લાઇન પસાર થવાની છે તે વિસ્તારના ખેડૂતોને નોટિસો પણ આપવામાં આવી રહી છે. કેટલીક જગ્યા પર કંપનીના કર્મચારીઓ દ્વારા જબરદસ્તી ખેતરમાં ઘૂસી જઈ ઊભા ખેતીના પાકને નુકસાન કરવાનો પણ કિસ્સો સામે આવ્યો છે.
અમે મોકાથી આવીએ છીએ. આ જે ખાવડાથી નવસારી 765 કિલોવોટની લાઈન નીકળે છે એના માટે. એમાં તકલીફ એવી આવે કે જેના ખેતરમાં આ લાઈન જશે એના ખેતરની કિંમત જ કોઈ રહેશે. 765 કિલોવોટની લાઈન એ મેક્સિમમ હાઈ ટેન્શન હોય, અલ્ટ્રા હાઈ ટેન્શન હોઈ શકે. અને નીચે એમ જ એટલો બધો અવાજ આવશે, ન્યુસન્સ પેદા થશે વીજળીની ગરમીનું. આ સરકાર આ જમીન વેચાતી લઈ લે ખેડૂત પાસેથી, એક્સપ્રેસ હાઈવેની ગાઈડલાઈન લીધી છે, એ ગાઈડલાઈન અને એ પ્રમાણે વળતર ચૂકવે છે. ખેડૂત કોઈ ના પાડે. અને આપના થકી અમારી આ સરકારને વિનંતી છે કે ભાઈ, આ વસ્તુમાં પોઝિટિવ જય જવાન જય કિસાન gujarat ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો નારો છે, તો એને ન્યાય આપે.